મારા ઉપર જો શેણા તોડે છે ને મારા બા હોત કબા. દિનેશ બની આવવાના છે ને તે જીગુપી હાટું કબા. અને
હા, લે માથું વળે.
ઓય.
બોલાવે.
ડીકે નામ શું છે?
જેન્સ.
એ જાનસુ. કે ગીત કા છે જય માતાજી. એમ જો દાંત આવે છે ને બેઠા છે કબા.
હા, હજી કોને ખબર? જય માતાજી, જય રામભાઈમાં.
હા, જમવા તો ગયા હતા, જમીને તો જો એવા છે ને અત્યારે મારા મમ્મી ને બધા બેઠા છે કેમ પણ આ દાળ લેવીશ કા થોડી?
હા.
એ ના શું છે થોડી?
લાઈટ લે.
હા, ઊભી જ રહી. જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે છે ને બપોરે બ્લોગ ઉતાર્યો તો પછી તો છે ને આપણે કામે વહી જતા, પછી તો છે ને કે આપણે બ્લોગ જ ઉતાર્યો નતો. અને અત્યારે જો અમારા દાદાની વાળો કરે છે કા દાદા? ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશે નહીં? નો મજામાં તો આપણે બ્લોગ જોતા એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પેલા બધાની જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે સરસ મજાનું સ્વાન ટાણું થઈ ગયું છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વળ્યું છે ઘણા સમય પછી છે ને આપણે ગુડ મોર્નિંગ થયું છે. અને આજે છે ને મેં સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરતી જાઉં, કારણ કે આજે છે ને મહેમાન આવવાના છે, ગુજુફી આવવાના છે, શેતી આવવાની છે. તમે બધા છે ને થંબનેલ ટાઇટલ જોઈને આવ્યા દેશો ને. અત્યારે જો મસ્ત મજાનું બધું વાસી કામ કરી વાળ્યું છે અને મારા રૂપા ઊભા છે. કા ઊભા વો બારગામ જવાનું છે? મારું પણ જો બારગામ જવાનું છે, અત્યારે રેડી થઈ ગયા છે. અને મારા બાની જો અહીંયા કરે છે. બા, શું કરો છો? થોડી દૂધ પણ કબાટ ઉપર ચડી ગઈ છે. ઠેક. અને ધોળી જો ચડી ગઈ છે. અત્યારમાં બધાને થોડું ઘણું કામ હોય એ કરતા હોય. મેં છે ને આપણે પેલા બ્લોગ સ્ટાર્ટિંગ કરતા જ આવીને આજે સપૂટી આવે ત્યારે બધા સાથે છે ને મુલાકાત કરાવશું ને આપણે છે ને અત્યારે ચકલીના માળા બનાવવા જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. ચકલીના માળા બનાવવા જતા, ચકલીના માળા બનાવીને પણ વી આવે છે ને અત્યારે તો ડીકેની એવી જશે કા ડીકે?
હા.
બેઠો છો?
હા, લે માથું વળે.
ઓય.
બોલાવે.
ડીકે નામ શું છે?
જેન્સ.
એ જાનસુ. હું આ તનું બેઠીશ કા તનું? જય માતાજી. કેમ કરે છે? એ બધા તો જો રમે છે ને અમારે બહાર જો મહેમાન આવી ગયા છે, સોબાન બધા બેઠા છે. બા બેઠા છો?
હા, જમવા જાવું તો બેઠા છું.
ઠેક. હું છો તમે હુતા છો? ઠેક. જો જમવા જવાનું છે એટલે બેસી જશ કેમ?
જમવા જવાનું.
છે તો કઈ ગીત કા છે? જય માતાજી. એમ જો દાંત આવે છે ને ડીકે ની બધા જો ઘરમાં રમે છે, આપણે જોઈ લેવી. તમને મજા કા ડીકે? એ જાનસુ. હે? જો કેટલા દાંત આવે છે ને એ જો.
એ તો બધા જો મિત્રો રમે છે અને આપણે છે ને કન્ટિન્યુ ચાલુ રાખી તો કન્ટિન્યુ. હા, કેટલો દેકારો કરો છે હે તમે તો અજેન્જુ.
જો ફોટો પાડો, જો આમ કહી દે, આમ કરજો, આમ આમ કહી દે, ચૂપ ચૂપ કહી દે, ચૂપ ચૂપ કહી દે.
લે, અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે તેને ચકલીના માળા બનાવવા જતા, ચકલીના માળા બનાવીને પણ વ્યવસ્થિત. આજે છે ને શિવરાત્રી છે ને તમને બધાને છે ને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે છે ને કહેતા હું ભૂલી ગઈ હતી, ઉતાવળમાં હતી ને ત્યારે સવારમાં માળા બનાવવા જાય ત્યારે ઉતાવળ હતી. અને અત્યારે જો મારા બા બેઠા છે કબા.
હા, બેઠા છે. હજી કોને ખબર? જય માતાજી, જય રામભાઈ માં.
હા
ટાઈમ થઈ ગયો છે.
હા, અને દાદા તમે ઘંટે આવ્યા?
કંપનીથી આવ્યો, જમવા જવું છે.
હા, અને અત્યારે જો મિત્રો જમવા જવાનું છે ને આજે છે ને કુચી ફૂઈને શેતીને બધા આવ્યા હતા. શેતીનો તો જો બ્લોગ ઉતાર્યો હતો. કુચી ફૂઈ આવ્યા ને ત્યારે હું પછી કામે જવાનું થઈ ગયું કબા, હું ચકલીના માળા બનાવવા વહી ગઈ હતી. કુચી ફૂઈ આવ્યા ત્યારે તો કાંઈ બ્લોગ ઉતારી નથી ગઈ.
કાંઈક
અને આજે છે ને ડીકે હતો ને એનો ખાલી ઉતાર્યો છે ને થોડી જો ઘરમાં છે અને ઘરમાં શું કરે છે આપણે જે રીત જોઈ લેવી. થોડી શું કરશો?
જ્યુસ બનાવશું.
જ્યુસ બનાવીશો? દ્રાક્ષ શેખું શાકવા દેતો તો બડકા કરી નાખવાનો હોય.
હા, કાંઈથી ન થાય, બટકા કરીને.
હા, હવે તો શીકુની સીઝન છે કા થોડી? આ છે ને પેલી વખત જ્યુસ બનાવી છે કા થોડી? તમે લોકોએ બનાવ્યું ને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અમે તો છે ને પહેલી વખત બનાવ્યું છે ને દ્રાક્ષ ખાલી બહુ ખાટી હતી.
હા, લે.
હા, તો તારે એકલી નથી ખાવી.
તે તું કે મને ખાટી નો લાગે.
અને મિત્રો એક વખત છે ને બ્લોગમાં પાછા જોવી જ દે, બધા વગર ગળે ન ઉતરે કા થોડી?
હમ.
હમ તને તને મને નહીં તને.
તને કે મને? તને. તને. તને.
અને ફ્રીજમાં તો ગરી ન જતી, જો કેટલું બધું ભીરું છે. અને આપણે જો મિત્રો જમવા જવાનું છે તો જમીએ, તો જમીને આવીને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. જમવા તો ગયા હતા, જમીને તો જો એવા છે ને અત્યારે મારા મમ્મીને બધા બેઠા છે. કેમ નીંદર આવે છે?
તે નીંદર આવે છે.
હા, મારા બાઈ બેઠા છે કબા બહુ.
બેઠા છે.
હા, અને હવે તો છે ને હુવાની તૈયારી કેવી છે કામ, તો છે ને આપણે સુઈ જવી.
હા.
તો બધાની ગુડ નાઇટ. ડાયરેક્ટ બીજા દિવસે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને બપોરે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ તો નહીં, કાલ અધૂરો બ્લોગ રહી ગયો હતો ને એટલે છે ને મેં કીધું અત્યારે પૂરો કરી વાળવી. અને અત્યારે જો શેણા તોડે છે કાબુ પણ મારો ઉપર જો શેણા તોડે છે ને મારા બા હોતા કબા.
હા.
દિનેશ બની આવવાના છે ને તે જીગુપુરી હાટું કબા. અને જો બપોરા કરવાનું બાકી છે, બપોરેની તૈયારી તો બધી કરી વાળી છે ને ધોળી કારખાને એક છે ને ધોળી આવે ને પછી છે ને બપોરા કરવા બેસવાનું છે. તો એ છે ને કાલનો બ્લોગ અધૂરો રહી ગયો છે અને કૃષ્ણનો છે ને સ્લેબ ભીડવા આવવાના હતા એટલે છે ને એને કાલે દાખલો ઉતારી લીધો કે કાલે તું ઉતારી લેજે. મેં કીધું વાંધો ને, તો આપણે જે છે ને બપોરા કરવાનું છે તો આપણે બપોરા કરવા બેસી જાવી. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે છે ને બપોરે બ્લોગ ઉતાર્યો તો પછી તો છે ને આપણે કામે વહી જતા, પછી તો છે ને કે આપણે બ્લોગ જ ઉતાર્યો નતો. અને અત્યારે જો અમારા દાદાની વાળો કરે છે કા દાદા?
હા, ગુવારનું શાક, સક્રિયા બાફેલા, ખાઈ મરચું.
હા, હા, એવું બધું છે એમ ને દાદા?
હા,
સકરિયા પણ શિવરાત્રી જ વહી ગઈ દાદા.
શિવરાત વહી ગઈ પણ કાલ જમવાનું હતું ને બીજે, એટલે આજ શિવરાત કરી.
હા, હા હા. અને મારા બા કરસ વાળું કાબા.
વાળું કરી આવ્યા. જય માતાજી, જય જાંબામાં.
મારા બા તો જો વાળું કરે છે ને હજી છે ને મિત્રો આપણે વાળું કરવાની બાકી છે અને મારા મમ્મી બધા જો અહીં બેઠા છે. લે મમ્મી બેઠા છો પણ હાથ કેમ ઓલો થઈ ગયો છે?
હા, ધૂળ કરી ગયો ઓલાનો ધાણાનો.
ઠીક, ધાણા વાઢવા ગયા એમને.
હા, એટલે એવો થઈ ગયો.
હા, તો મિત્રો પેલા છે ને આપણે વાળું કરવાનું છે તો પેલા છે ને આપણે વાળું કરી લેવી. તો જો મિત્રો આપણે કરી વાળી છે ને અત્યારે છે ને થોડી કુંજા લેવી છે, કુંજા નહીં પણ આ દાળ લેવી છે કા થોડી?
હા,
એ ના શું છે થોડી?
લાઈટ લે.
હા, ઊભી જ રે,
તરસ લાગી.
તરસ લાગી છે. હા, તો પેલા છે ને પાણી પીતા એમને આપી છે, એવી ક્યાંથી લેવી કહું થોડી. એને થોડા ક્યાંથી લેવી?
શેલમાંથી.
શેલમાંથી ને દુકાન છે ને. જો થોડી મસ્ત મજાની દાળ લેવી છે અને આમાં છે ને આવું કંઈક લેવી છે. આવું નહીં થોડી ખોલી જોતો કેટલા લેવી થોડી? હા, હેરી છો અહીં ખાવું જો તમે ફોટો પાડ લો તો કેવી દાંત કાઢે છે, પડી ગયો. અને જો મિત્રો ઠંડી માહોલ છે એટલે થોડો થોડો છે ને પડદો આડો કરી નાખું કાબા.
450 કીધા કા.
બાર બાર જો હુતા છે ને મેં આપણે છે ને પેલા પડદો આડો કરી વાળવી.
આ બહુ મસ્ત છે. લાઈટ બંધ કરવી પડે આમાં.
તો લાઈટ બંધ કરી દેવી છે પછી દેખાડી.
પેલા ચાર્જિંગ નું દોરડું લેતી જા ઘરમાંથી.
એવું લેવું પડે હતો તો તારે જ નથી ને પેતરા, મારું લાવું તારું લાવું?
હા, એ તારું લેતી ને.
હા તે વાંધો નહીં મિત્રો, જો પેલા ચાર્જિંગનું દોરડું લેવા જવું પડશે, એ કે પછી જ બધું થશે. તો આપણે ચાર્જિંગનું દોરડું લઈ લેવી. તો મિત્રો થોડો પડદો આડો કર્યો સરખો કરવો પડશે. અલે પછી ચાલુ કર.
જો મિત્રો, પેલા થોડીક હવે લાઇટ બંધ કરી તો છે ને આપણે લાઇટ બંધ કરી વાળી છે અને હવે છે ને ઈવડી કરે છે થોડી કા થોડી.
લાઈટ બંધ કરી.
મારા ફોન નહીં હોતા પણ બ્લોગ ચાલુ છે તોય તે. હા, એટલે મસ્ત થાય છે થોડી. ઉપર હોતા કાવું થાય.
હા.
હવે લાઈટ મસ્ત છે હો થોડી. હવે નીચે જોવા દે તો લાઇટ બંધ કરવી પડશે તો. શેતીને બધા જોઈ લે ને બ્લોગમાં કા થોડી. તો આપણે બ્લોગને પણ એન્ડ આપને પેલા લાઇટ ચાલુ કરતે પછી છે ને આપણે બ્લોગને એન્ડ આપવી. ત્યાં લગી છે ને બ્લોગને એન્ડ આપણને મજા નહીં આવે. અહીં કહીએ થોડાક. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલે, જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. અને હા મિત્રો, આ જો બ્લોગ છે ને મોડો આવશે તો કૃષ્ણાનો પહેલાં આવશે કે મારો આવશે. અને ચેનલ પર ન હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલ તો બાય બાય.